રાપર ખાતે વટેમાર્ગુ તથા પ્રવાસીઓ માટે છાશ વિતરણ કરવામાં આવી. કચ્છમાં હાલ 45 ડિગ્રી ગરમી અને ઉકળાટભર્યા વાતાવરણમાં હેરાન પરેશાન થઈ ગયા છે ત્યારે રાપર એસટી બસ સ્ટેન્ડ ખાતે જિલ્લા વિભાગીય નિયામક યોગેશ પટેલની સૂચના અનુસાર રાપર ડેપો ખાતેથી આવજાવ કરતી મુસાફર જનતા માટે ગરમીમાં રાહત મળી રહે તે માટે રાપર એસટી ડેપો મેનેજર જયદીપ જોશીના વડપણ હેઠળ વેરશીભાઈ, શરીફભાઈ ચૌહાણ, મોહનભાઈ બારોટ, નવઘણભાઈ, રામદાસભાઈ, ગિરીશભાઈ, શામજીભાઈ, ટ્રાફિક કંટ્રોલર શૈલેષભાઈ દ્વારા રાપર ડેપોમાં બસની રાહ જોઈ રહેલ પ્રવાસીઓને પ્રેમથી ઠંડી મસાલાયુક્ત છાશનું છેલ્લા 3 દિવસથી વિતરણ કરી રહ્યા છે. દરરોજ 350 જેટલા પ્રવાસીઓ અને વટેમાર્ગુ લાભ લઈ રહ્યા છે અને તૃપ્તિનો અહેસાસ કરી એસટી કર્મચારીઓને અભિનંદન આપી રહ્યા છે. તો રાપર દેના બેંક ચોક ખાતે મહાવીર જયંતિ નિમિત્તે રાપર જૈન જાગૃતિ સેન્ટર દ્વારા રાહદારીઓ માટે ઠંડી છાશની વ્યવસ્થા કરવામાં આવી હતી. નાના ભૂલકા તથા રાહદારીઓ ગરમીમાં રાહત મેળવી રહ્યા છે અને આ માટે રાપર પીઆઈ જે.બી. બુબડિયા, ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડનો સહયોગ મળ્યો હતો. ઉપરાંત મહાવીર સ્વામી જન્મજયંતિ નિમિત્તે શાસનપતિ ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક જીવદયા મંડળ પાંજરાપોળ ભગવાન મહાવીર જન્મ કલ્યાણકની ઉજવણી સ્વરૂપે લીલાચારાનું નિરણ જીવદયા પ્રવૃત્તિનું આયોજન જીવદયા મંડળ રાપર તથા આસપાસની પાંજરાપોળમાં કરેલું છે. રાપર તથા આજુબાજુની જરૂરિયાતમંદ પાંજરાપોળમાં લીલોચારો જીવદયાની આ પ્રવૃત્તિમાં કરવામાં આવ્યું હતું. નીલપરના બાળકો તથા ગ્રામ્ય સેવા સંગઠન તેમજ નીલપર અને ત્રંબો પાંજરાપોળના ઘાસચારાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજન જૈન જાગૃતિ સેન્ટર પ્રમુખ વિનોદ દોશી, ઉપપ્રમુખ જીતેશ મોરબિયા, નિમેશ મોરબિયા, કીર્તિ મોરબિયા, દિવ્ય દોશી, પ્રીત મોરબિયા વગેરેએ જહેમત ઉઠાવી હતી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills.
અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હોલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.